જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે જોવાના છીએ પરેશભાઈના નામથી એક પરિવારની કરુણ કહાની. પરેશભાઈ અને નીતાબેન સાઠ વર્ષની ઉંમર વટાવી ચૂકેલું એક સુખી યુગલ હતું. બંનેનો સ્વભાવ ખૂબ શાંત અને સંતોષી, વળી ધાર્મિક પ્રકૃતિના પણ તેઓ એટલા જ હતા. પરેશભાઈ પોતાનું એન્જિનિયરિંગ કન્સલ્ટન્સીનો વ્યવસાય ધરાવે છે અને નીતાબેન હાલમાં સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયા છે. તેમનું કુટુંબ ઉચ્ચ મધ્યમ વર્ગીય અને આર્થિક દ્રષ્ટિએ સુખી સંપન્ન ગણાતું હતું. પરેશભાઈની પોતાની ઓફિસ, એક પેન્ટહાઉસ સાથેનો ચાર બેડરૂમનો ફ્લેટ, એક આધુનિક કાર અને સુખ સગવડના દરેક સાધનો તેમના ઘરમાં હાજર હતા. સંતાનોમાં પુત્ર મયંક અને પુત્રી કાનન, જેમાં કાનન મોટી અને મયંક નાનો હતો. કાનન કાયદાનો અભ્યાસ પૂર્ણ કરી એક એડવોકેટ ફર્મમાં જોબ કરે છે અને મયંક એન્જિનિયરિંગના આ છેલ્લા વર્ષમાં તે અભ્યાસ કરતો હતો. પરેશભાઈ એ અને નીતાબેને તેમના કુટુંબમાં ખૂબ સંસ્કારી વાતાવરણ ઊભું કર્યું હતું. સંતાનો પણ તેને અનુરૂપ વર્તન કરતા હતા. પરેશભાઈના માતા પિતા પહેલેથી જ તેમની સાથે જ રહેતા હતા. બંને પરેશભાઈ અને નીતાબેન તેમને ખૂબ આદરપૂર્વક રાખતા. નીતાબેન તેમના પ્રેમાળ સ્વભાવને લઈ અને જોબ કરતા હોવા છતાં તેમના સાસુ સસરાની અત્યંત કાળજી લેતા અને અંતિમ સમયમાં તેમની ઘણી સેવા પણ તેણે કરી હતી. પરંતુ આજથી લગભગ આઠ વર્ષ પહેલાં પરેશભાઈના પિતાનું અને ત્યારબાદ તુરંત એક વર્ષના અંતરે માતાનું અવસાન થયું. તેમની એવી ભારોભાર શ્રદ્ધા હતી કે કદાચ વડીલોના આશીર્વાદથી જ તેઓ આટલા સુખી હતા. હવે વાત કરીએ આજથી ત્રણ ચાર વર્ષ પહેલાંની, જ્યારે નીતાબેનના પિતાનું અવસાન થયું હતું. નીતાબેનના માતા પિતા તેમના મોટા ભાઈ રમેશભાઈની સાથે પોતાના સ્વ ઉપાર્જિત મકાનમાં રહેતા હતા. નીતાબેન જે કુટુંબમાંથી આવ્યા હતા તે અત્યંત સાધારણ પરિસ્થિતિ ધરાવતું કુટુંબ ગણાતું. જો કે ત્યારબાદ રમેશભાઈ એક નેશનલ ચાર્લ્સ બેંકમાં જોબ કરતા હોવાથી તેમની આર્થિક સ્થિતિ ઘણે અંશે સુધરી ગઈ હતી. કોણ જાણે કેમ રમેશભાઈ અને તેમના પત્ની રચનાબેનને મનમાં તેમના માતા પિતા પ્રત્યે કોઈ આદર ન હતો અને તેમને બોજારૂપ માનતા હતા. આ બધું તેમની વાણી અને વર્તનની અંદર હંમેશા છતું થતું હતું. રમેશભાઈ ટૂંકી વિચાર દ્રષ્ટિવાળા અને તેમની પત્ની રચનાબેન ખૂબ જ સાંકડા મનના અને લુચ્ચાઈ તથા છળકપટવાળો સ્વભાવ ધરાવતા. રમેશભાઈ પોતાની પત્ની રચનાબેનના સંપૂર્ણ પ્રભાવ હેઠળ હતા અને પોતાની સ્વતંત્ર વિચારશૈલી તે ગુમાવી ચૂક્યા હતા. તેમના પિતા જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી તો પણ રમેશભાઈના વર્તનમાં થોડો સંયમ રહેતો અને રચનાબેનને પણ પોતાની વાણી પર કાબૂ રાખવો પડતો હતો. પરંતુ પિતાના અવસાન બાદ જાણે રમેશભાઈ અને રચનાબેનને છૂટો દોર મળી ગયો હોય તેમ ધીરે ધીરે બધી મર્યાદાઓ તેની તૂટતી ગઈ અને છોતેર વર્ષના પોતાની માતા દેવયાનીબેનને અપમાનિત કરવાનો એક પણ મોકો તે ચૂકતા નહીં. ઢળતી ઉંમરે પ્રવેશેલા ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવા રોગોને કારણે અને કમર તૂટતા તથા ઘૂંટણના તે દુખાવાના કારણે તેમના ખાવા પીવા ઉપર અને દેવદર્શને જવા ઉપર પણ પાબંદી મૂકી દીધી. દેવયાનીબેનને વારંવાર કડવા વેણ સાંભળાવતા કે આ ઉંમરે તમારે ખાવા પીવાના અને ફરવાના અભરકા તમે છોડી દો, બીમાર પડશો તો દવાઓના ખર્ચ અને હોસ્પિટલના ધક્કા હવે અમને પોસાય એમ નથી, ત્યાં તમારી દીકરી કંઈ કરવા આવતી નથી એમ કહી અને નીતાબેનને તે મહેણું મારી દેવયાનીબેનને તે સંભળાવી દેતા. હવે માતા દેવયાનીબેનનું અસ્તિત્વ સુદ્ધા તેમને ખૂંચવા લાગ્યું હતું. આ પરિસ્થિતિમાં વારંવાર દેવયાનીબેનને પોતાના જીવવા પર અફસોસ થતો અને ભગવાનને આંખોમાં આંસુ સાથે પ્રાર્થના કરતા કે હવે અહીં મારું કાંઈ કામ નથી, મને પરવશ બનાવ્યા વગર સાજી સમી તારી પાસે ભગવાન બોલાવી લે. હવે તેમના પોતાના ઘરમાં તેમના પુત્ર અને પુત્રવધુ સાથે તેમનો જીવ રૂંધાઈ રહ્યો હતો અને એકલા હોય ત્યારે ઓશિકાનો ખૂણો તેમના આંસુઓથી ભીંજવી લેતા. તેમના મનમાં હંમેશા એક પ્રશ્ન ઘૂંટાતો રહેતો હતો કે રમેશ અને રચના આવું તોછડું વર્તન કેમ કરે છે? અમારા ઉછેરમાં એવી તો શું ખોટ રહી ગઈ કે આજે મારો બે ટકનો રોટલો તેમને ભારે પડી રહ્યો છે? પિતાના અવસાન બાદ જતા આવતા દીકરી નીતાબેન અને જમાઈ પરેશભાઈને ધીરે ધીરે રમેશભાઈ અને રચનાબેનના જે બે જવાબદાર વર્તન અને પરિણામ સ્વરૂપ ઉપસ્થિત થયેલી જે દેવયાનીબેનની કફોડી પરિસ્થિતિનો અંદાજ તેને આવવા લાગ્યો હતો. જોકે દેવયાની બહેન આ બાબતે હજુ સુધી મૌન સેવીને જ બેઠા હતા અને પોતાની દીકરી નીતાને દુઃખી કરવા તે માંગતા નહોતા, તેથી તેને આ વિષયમાં કશું પણ તેને જણાવ્યું નહોતું. એક દિવસ પરેશભાઈએ આ વાત છેડતા નીતાબેનને કહ્યું, શું તને તારા મમ્મી વિશે ચિંતા નથી થતી? બાકી રહેલા જીવનની લડાઈ આ ઉંમરે તેઓ એકલા હાથે લડી રહ્યા છે એવું મને લાગે છે. તેમને સહારાની જરૂર છે. આ પરિસ્થિતિમાં તેમને છોડી દેવા એ મને જરા પણ યોગ્ય નથી લાગતું. એક કામ કરો, મમ્મીને થોડા દિવસ હવાફેર માટે આપણા ઘરે લઈ આવો. તેમ કરવાથી તેમનું મન હળવું થશે અને તેને સારું લાગશે. નીતાબેન મનોમન નક્કી કરી અને બીજા જ દિવસે દેવયાની બેનને મળવા ઘરે પહોંચી ગયા અને દેવયાની બહેનને સમજાવીને તેમની રોજિંદી જરૂરી વસ્તુઓ લઈ અને પોતાની સાથે પોતાના ઘરે તેને લઈ આવ્યા. દેવયાની બેનને તો પોતે અંધારી કોટડીમાંથી બહાર નીકાળીને મુક્ત મને શ્વાસ લેવા મળ્યો હોય તેવો આનંદ હતો. નીતાબેને બે દિવસ સુધી તેમને કંઈ જ પૂછ્યું નહીં. ત્રીજે દિવસે દેવયાનીબેન વાતમાંથી વાત નીકળતા સહજપણે નીતાબેન સામે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા અને દિલમાં કંડારી રાખેલી વ્યથા આપોઆપ તેની બહાર નીકળી ગઈ. ખુલ્લા મને રમેશભાઈ અને રચનાબેનના તેમની પ્રત્યેના તિરસ્કારની રજે રજની માહિતી આપી. નીતાબેનને ગુસ્સો તો ખૂબ આવ્યો, પરંતુ તેણે ગુસ્સા પર કાબૂ રાખી અને દેવયાનીબેનને સાંત્વના આપી ચિંતા ન કરવા તેણે જણાવ્યું. રાત્રે પરેશભાઈ અને નીતાબેન જમી લીધા બાદ તેમના પેન્ટ હાઉસના ટેરેસ ઉપર હિંચકા ઉપર તે બેઠા હતા. નીતાબેને પરેશભાઈની સાથે મમ્મી સાથે જે થયેલ દરેક વાતચીતથી તેને માહિતગાર કર્યા અને તેમની મુશ્કેલ પરિસ્થિતિથી તેમને વાકેફ કર્યા. લગભગ એક કલાક સુધી તેમણે આ બાબતે ઊંડાણમાં ચર્ચા કરી અને તે એક મહત્ત્વના નિર્ણય પર પહોંચ્યા. ત્યારબાદ તેમણે પુત્ર મયંક અને પુત્રી કાનનને બોલાવી તેમની સાથે પણ વિચાર વિમર્શ કરીને નિર્ણય પર સંપત્તિ સંમતિ મેળવી લીધી અને પરેશભાઈએ નીતાબેન સામે સૂચક નજરે જોયું અને કહ્યું, આવતીકાલે આપણે મમ્મી સાથે વાત કરી અને આપણા નિર્ણયની તેને જાણ કરીશું અને તેમની સંમતિ માગીશું. તેમને આ સમસ્યામાંથી હવે બહાર કાઢવા જ રહ્યા.
બીજા દિવસે એકાદશી હોવાથી સંધ્યાકાળે પરેશભાઈ અને નીતાબેન દેવયાનીબેનને લઈ અને ઘરના મંદિરે દર્શન કરવા ગયા. દેવયાનીબેનના ચહેરા ઉપર સંતોષની લાગણી હતી. ઘરે પાછા ફર્યા બાદ ફળાહાર કરી અને તે સાથે બેઠા. પરેશભાઈએ વાતનો દોર હાથમાં લેતા દેવયાનીબેનને કહ્યું, જુઓ મમ્મી, નીતાએ બધી જ વાત મને કરી છે. આ ઉંમરે તમે આવી મુશ્કેલ પરિસ્થિતિમાં રહો તે અમને મંજૂર નથી. રમેશભાઈ અને રચના ભાભી વિશે મારી કંઈ પણ વધુ એના વિશે કહેવું નથી. પ્રભુ તેમને સદબુદ્ધિ આપે. તેમના વર્તન થકી તમને જે પણ તેણે દુઃખ પહોંચાડ્યું છે તેને માટે ભગવાન તેમને ક્યારેય માફ નહીં કરે. કદાચ તેઓ સુખની પ્રાપ્તિનો માર્ગ ભૂલ્યા છે, જે ખરેખર માતા પિતાના આશીર્વાદમાં જ સમાયેલો હોય છે. મા બાપની આંતરડી કકડાવીને આજ સુધી દુનિયામાં કોઈ સુખી થયું નથી. તમે તમારી દીકરીને ત્યાં આવ્યા છો, પરંતુ હવે તમને તમારો આ દીકરો પાછા દુઃખી થવા ત્યાં મોકલવા માંગતો નથી. શું તમે હવે કાયમ માટે અમારી સાથે અમારા ઘરે રહેશો? હું તમને ખાતરી આપું છું કે આજ પછી તમને કોઈ તકલીફ નહીં થાય અને તમારી પ્રત્યેક બાબતની કાળજી અમે લઈશું. નીતાબેન મનોમન પરેશભાઈ જેવા સરળ સ્વભાવના અને લાગણીસભર અને પ્રેમાળ વ્યક્તિત્વ ધરાવતા પતિ જે પોતાની પડખે હોવા માટે પ્રભુનો પાડ માની રહ્યા હતા. દેવયાનીબેન થોડી ક્ષણો માટે મૌન થઈ ગયા ત્યારે નીતાબેને કહ્યું, ભલે સમાજની માન્યતા પ્રમાણે માતા પિતાની જવાબદારી માત્ર દીકરો જ ઉપાડે, તો શું દીકરીને તમે ઉછેરીને મોટી નથી કરી? શું દીકરી તરીકે મારી કોઈ ફરજ નથી? તો આ પણ તમારા દીકરાનું જ ઘર છે. પરેશભાઈએ વાત પૂરી કરતા કહ્યું, તમે આ બાબતે જરા પણ ઓછું ન લાવશો. અરે, આ તો અમારું સૌભાગ્ય છે કે અમને અમારા વૃદ્ધ મા બાપની કાળજી લેવાની અને સેવા કરવાની તક મળે. તમારી સંમતિ હોય તો હું અને નીતા રમેશભાઈ સાથે આ અંગે વાત કરી લઈશું. દેવયાનીબેન દ્વિધામાં હતા. સવારે જવાબ આપીશ એમ કહી ને તે સૂવા જતા રહ્યા. સવારે વહેલા ઉઠી દેવયાની બહેન નાહી ધોઈને ભગવાનની પૂજા કરવા બેઠા ત્યારે પ્રભુને એ જ પ્રાર્થના કરી કે મને તું યોગ્ય નિર્ણય લેવડાવજો ભગવાન, કે જે મારા સ્વાભિમાનની રક્ષા કરે અને મારા હિતમાં હોય. ત્યારે પૂજાપાઠ કરી અને ચા નાસ્તાના ટેબલ પર આવીને બેઠા અને કહ્યું, હું મારા જીવનનો બાકીનો સમય તમારી સાથે રહીને વિતાવીશ. બોલો પરેશકુમાર અને નીતા, મને સાચવશો ને? આ સાંભળી ને નીતાબેનની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા અને જય અને દેવયાનીબેનને તે ભેટી પડ્યા. પરેશભાઈ પણ પ્રસન્નચિત્તે સાંજે વહેલો આવીશ કહી અને જય શ્રી કૃષ્ણ બોલી તે ઓફિસે જવા રવાના થયા. સાંજે ઓફિસથી આવીને પરેશભાઈ નીતાબેનને લઈને રમેશભાઈને મળવા તેમના ઘરે પહોંચી ગયા. તેમણે રમેશભાઈ અને રચનાબેનને દેવયાનીબેનના નિર્ણય વિશે વાત કરી, કારણ કહ્યું અને હવે પછી તેઓ તેમની મરજીથી અમારી સાથે રહેવા માગે છે તેમ તેણે સ્પષ્ટ જણાવ્યું. પરેશભાઈ અને નીતાબેનના આશ્ચર્ય વચ્ચે રમેશભાઈ અને રચનાબેન જાણે આ નિર્ણય વધાવવા બેઠા હોય તેમ બોલ્યા, જેવો તેમનો અને તમારો નિર્ણય, અમે તો આટલા વર્ષો રાખ્યા જ છે, હવે તમે રાખો. પરંતુ એક વાત નોંધી લો કે આગળ ઉપર ચાહે માંદગી હોય, દવાદારૂ હોય કે બીજી રોજિંદી જરૂરિયાતો, તે બધા અંગે તમામ જવાબદારી હવે તમારી. અને હા, આ જૂના પુરાણા ઘર સિવાય બીજી કોઈ કહી શકાય તેવી મોટી રોકડ મૂડી તેમની પાસે છે જ નહીં. જે હતી તે આટલા વર્ષોમાં તેમની પાછળ ખર્ચાઈ ગઈ, તેથી તે અંગે કોઈ તમે અપેક્ષા રાખતા નહીં. પરેશભાઈને બે ઘડી તો એટલો ગુસ્સો આવ્યો કે કહી દઉં કે આ મકાન જેવું પણ છે મમ્મીનું છે, માટે તમે ઘરની બહાર નીકળો અથવા તો રહેવું હોય તો મમ્મીને તેના પેટે મહિને ભાડું ચૂકવો. પરંતુ નીતાબેને ઈશારાથી ગુસ્સો ગળી જવા કહ્યું, જેથી મમ્મીને દુઃખ ના થાય. રમેશભાઈના અને રચનાબેનના ચહેરા પર માતાની છત્રછાયા ગુમાવ્યાના દુઃખ કરતાં તેમનાથી મુક્તિ મળ્યાનો હરખ વધુ છલકાતો હતો. પરેશભાઈ અને નીતાબેન વિચારવા લાગ્યા કે આ લોકોને ખબર જ નથી કે જિંદગીમાંથી તેઓ શું ગુમાવી રહ્યા છે. હાથ જોડી બંને પોતાના ઘર તરફ પાછા વળ્યા. ઘરે આવી અને દેવયાનીબેનને માત્ર એટલું જ કહ્યું કે તમારા પુત્ર અને પુત્રવધૂએ તમારા ખબર અંતર પૂછ્યા છે અને તબિયતની કાળજી રાખવાનું કહ્યું છે. નીતાબેને તુરંત દેવયાનીબેનને માટે એક અલગ રૂમ ફાળવી દીધો. તેમની પૂજા અને આરામ માટે પૂરતી વ્યવસ્થા કરી. વારે તહેવારે અને અગિયારસે નીતાબેન પોતે એમને મંદિરે લઈ જવા લાગ્યા. પરેશભાઈએ નિષ્ણાત ડૉક્ટર્સને બતાવી તેમની તબિયત અંગે જરૂરી દવા અને માર્ગદર્શન લીધું. ક્યારેક ક્યારેક નીતાબેન જાતે મમ્મીને ભાવતું અને ગમતું ખાવાનું બનાવીને ખવડાવતા. કાનન અને મયંક પણ નાની સાથે એવા હળીમળી ગયા કે સાંજે આવીને તેમની પાસે તેઓ બેસતા અને નીતાબેનની નાનપણની વાતો સાંભળી મજાક મસ્તી કરતા. દેવયાનીબેન જાણે ફરીથી સાચા અર્થમાં જીવન જીવવા લાગ્યા. પરેશભાઈ અને નીતાબેન દેવયાનીબેનના ચહેરા પર ખુશી પાછી ફરેલી જોઈ અને તીર્થયાત્રાનું પૂર્ણ પુણ્ય જે કમાયાની અનુભૂતિ કરી રહ્યા હોય તેમ છેલ્લા ત્રણ વર્ષથી દેવયાનીબેન તેમની દીકરી નીતાબેન અને જમાઈ પરેશભાઈ સાથે રહે છે. સ્વાસ્થ્ય પણ એકંદરે સારું જળવાયેલું રહે છે અને તેઓ પોતે પણ આનંદમાં રહી શકે છે. નીતાબેન અને પરેશભાઈનું કુટુંબ તેમને ખુશ રાખવા શક્ય તમામ પ્રયાસો કરતા. દિન પ્રતિદિન વડીલોના આશીર્વાદ અને ઈશ્વરની અસીમ કૃપાથી પરેશભાઈનો વ્યવસાય વધુ સફળતા સાથે વધતો ગયો અને આર્થિક સમૃદ્ધિ પણ તે મેળવતા ગયા. બીજી તરફ રમેશભાઈ ગંભીર માંદગીમાં પટકાયા અને આર્થિક કટોકટીનો તે સામનો કરી રહ્યા હતા. તેની આડકતરી અસર રચનાબેનના વાણી અને વર્તન પર પણ દેખાવા લાગી. સમયની થપાટે તેમના સ્વભાવની અકળાઈ ઓગાળી દીધી. એમનો એકનો એક દીકરો પ્રેમલગ્ન કરી માતા પિતાથી અલગ રહેવા જતો રહ્યો. રચનાબેનનો તીખો અને કડવો સ્વભાવ જ તેમના કારણભૂત બન્યો. આમ છતાં પુત્રે પુત્ર સુખથી વંચિત થઈ ગયા. હવે રમેશભાઈ અને રચનાબેન બંને મનોમન પોતાના માતા પિતા પ્રત્યે કરેલા દુર્વ્યવહાર વિશે પણ પશ્ચાતાપ કરવા લાગ્યા અને નક્કી તેનું જ ફળ આજે તેઓ બંને ભોગવી રહ્યા છે તેવું તે માનવા પણ મજબૂર થઈ ગયા. કરેલા કર્મનું ફળ અહીં જ મળવાનું છે તે વાત સિદ્ધ થઈ ગઈ. કર્મ કોઈને છોડતો નથી.